સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદનો શુભારંભ આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા અને જિલ્લા સહકારી સંઘના પ્રમુખ મનીષભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં શરૂ કરવામાં આવ્યો હતો. યાર્ડની જાહેર હરાજીમાં ખેડૂતોને મગફળીના એક હજારથી લઈને અગિયારસો પચાસ સુધીના ભાવો મળી રહ્યા હોય ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે ખેડૂતોને તેરસો છપ્પન જેવા ભાવો મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. જ્યારે આજે યાર્ડમાં ટેકાના ભાવની મગફળી ખરીદીમાં ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, ગુજકો માસોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના પુત્ર મનીષભાઈ સંઘાણી સાથે ભાજપના નેતાઓએ પેંડા ખવડાવીને ખેડૂતોને આવકાર્યા હતા ને ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચીને યોગ્ય ભાવો મળ્યા હોવાનું જણાવ્યું હતું. સરકાર દ્વારા ગુજકો માસોલના સહયોગથી રાજ્યભરમાં ટેકાના ભાવની ખરીદી શુભારંભ થયો ને ચાર હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું હોય ને ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળશે તેવો આનંદ વ્યક્ત ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ કર્યો હતો.
મારું નામ ભૂકણ ઓઢાભાઈ રાવતભાઈ છે. ભમર ગામથી આવું છું. ટેકાના ભાવે મગફળીનો વારો આજે અમારા સાવરકુંડલામાં પહેલો દિવસ છે અને આજે જ મારો વારો આવ્યો છે. અમે લઈને આવ્યા અને બાર મગફળી મેં વેચી હતી તો એમાં મને અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ મળ્યો છે. પણ બીજી મગફળી થોડીક મારી વધી હતી તો આજે હું ટેકાના ભાવે અહીંયા લઈને આવ્યો છું અને અહીંયા મને તેરસો ને છપ્પન રૂપિયા ભાવ મળવાનો છે, જે અમારા ખેડૂતો માટે બહુ સારી વસ્તુ છે.
ગુજરાતની અંદર રાજ્ય સરકારના માધ્યમથી ખેડૂતોને પૂરતા ભાવ મળે એના માટેની ખૂબ સુંદર વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માનનીય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં થઈ રહી છે. રાજ્યના વિવિધ સેન્ટરો સહકારી ક્ષેત્રના માધ્યમથી ટેકાના ભાવે મગફળી ખરીદવા માટેના શરૂ થઈ રહ્યા છે. એ પૈકી સાવરકુંડલાની અંદર પણ આજ ગુજકો માસોલ દ્વારા આમની શરૂઆત શુભ શરૂઆત થઈ છે. ખેડૂતોની પણ માગણી હતી કે ઝડપથી આ સેન્ટર અહીંયા શરૂ કરવામાં આવે અને મને કહેતા આનંદ થાય છે કે સાવરકુંડલા વિસ્તારના ચાર હજાર ખેડૂતોનું રજિસ્ટ્રેશન ટેકાના ભાવની મગફળી માટે થયું છે અને ચાર હજાર કરતાં પણ હું એમ માનું છું કે વધારે ખેડૂતોનો આમને લાભ મળશે, સારા ભાવ મળશે અને હું એમ માનું છું કે ટેકાના ભાવની ખરીદી શરૂ થતાં બજારની અંદર પણ ખેડૂતોને સારા ભાવ મળશે.